ઇતિહાસ મને ને તમને ભવિષ્ય નિર્માણ કરવા માટેનું રો-મટીરીઅલ આપે છે. સમજજો, જો અપને ઇતિહાસ કો ભૂલ જાતા હૈ, જે પોતાના પૂર્વજોને ભૂલી જાય, જે પોતાની કુળ પરંપરાને ભૂલી જાય. તમે જોજો, ખાસ કરીને જ્યારે ક્ષત્રિયો યુદ્ધે લડવા જતા ને, તો ચારણો, કવિઓ, ગઢવીઓ એને એના કુળ પરંપરાના ગીતો, કવિતાઓ, છંદો એને એ રાજાઓને સંભળાવતા કે હે રાજા, તને ખબર છે તારા બાપ દાદા કોણ હતા, તારા બાપા કેવા હતા, તારા દાદા કેવા હતા, તારા દાદાના દાદા, કેવી પરંપરામાંથી તમે આવો છો રાજા. અરે એ તો આમ યુદ્ધે ગયા હતા અને આમ યુદ્ધમાં પીઠ કોઈને નહોતી દેખાડી, હામાં છાતીએ ખપાઈ ગયા પણ પીઠ દેખાડીને નથી આવ્યા. આ આવું વર્ણન કરે ને પોતાના પૂર્વજોનું, ત્યારે એ સંતાનની અંદર વીરતા આવી જાય, શૌર્યતા આવી જાય કે મારા પપ્પા આવા, મારા પિતા આવા, મારા દાદા આવા, મારા પૂર્વજો આવા, અને હું ઢીલો થાઉં ઈ હાલે? જે જે પોતાના પૂર્વજોને યાદ કરે છે, એમનાથી કાંઈક શીખે છે, એને ભવિષ્યમાં કાંઈક વધારે સારું કરવાની પ્રેરણા મળે છે, ઇતિહાસમાંથી મળે છે. અને એટલા માટે જ જ્યારે આ આપણા દેશ ઉપર આક્રમણો થયા અને જે પુસ્તકોમાં જે હતું એ બધું બદલાવવામાં આવ્યું, એ બહુ સમજી વિચારીને કરેલું ષડયંત્ર કાવતરું છે કે જો આ દેશ, આ પ્રજા એનો ભૂતકાળ ભૂલી જશે, એનો ઇતિહાસ ભૂલી જશે, એની અસ્મિતા ભૂલી જશે, તો પછી આપણે એને જેમ વાળવા હશે ને એમ વળી જશે. શું કામ? ચોપડા બદલી નાખો, ચોપડા બદલી નાખો, કવિતાઓ બદલી નાખો, શાસ્ત્રો બધું બદલી નાખો. અમે ભણાવી ભણો, અમે ભણાવી ભણો, તમારું બધું ભૂલી જાઓ. જો પોતાના ઇતિહાસને જે વ્યક્તિ ભૂલી જાય છે એ પોતાની અસ્મિતા ખોઈ બેસે છે. શીખ હમ બીતે યુગો સે નયે યુગ કા કરે સ્વાગત. એટલે જૂના સમયમાં આપણા વડવાઓ કોઈક ભૂલ કરી ગયા હોય ને, એની કથાઓ સંભળાય કે હવે આપણે નવી ભૂલ કરવાની છે, ઈની નથી કરવાની. ભૂલ તો થશે, સમજજો મારા વાલા, મારાને તમારાથી ભૂલ તો થશે, અપરાધ તો થશે, પણ આપણે હવે નવી ભૂલ કરવાની છે. આપણા બાપ દાદા કરી ગયા એ નહીં, નવી ભૂલ, એમાંથી કંઈક નવું શીખીએ. આ ઓલા એક કથા તમે બાળ વાર્તાઓ સાંભળી હશે ને, એક ટોપી ટોપી વેચવા વાળો ઝાડ નીચે આરામ, નાની નાના બાળકોની વાર્તાઓ છે ને, તો ટોપી વેચવા વાળો જાય છે ને બહુ થાક્યો છે અને ઝાડ નીચે આરામ કરે છે ને કે વાંદરું હોય છે એ બધી ટોપીઓ લઈ જાય છે અને બધી ટોપીઓ, કથાઓ છે. પછી હવે વાંદરું પકડે પકડાય, હે વાનર પકડાય, એ તો કેટલું ચંચળ પ્રાણી, પકડવા જાવ તો એક ડાળમાંથી બીજે એ પકડાય. હવે એ ટોપીઓ કેમ પાછી લેવી? તો એક બે નીચે પડી હશે એટલે એ ટોપી, કથા આપણે બહુ જાણી, વાર્તા મજાની છે.
વાનર છે ને નકલચી પ્રાણી છે. ટોપીવાળાએ પોતાની ટોપી આમ માથે કરી અને પોતાની ટોપી આમ માથેથી આમ ફગાવી, એટલે એ જોઈને બંદરોએ નકલ કરી, પોતાની ટોપી ફગાવી. આ બાળ વાર્તા આપણે જાણીએ. હવે એની બે ત્રણ પેઢીઓ ગઈ ને પછી વળી ટોપીવાળો બે ત્રણ પેઢી પછીની વળી એ પેઢીનો ધંધો હોય ને, વળી પાછો અહીંયાથી જ પસાર થાય તો એની પેઢી હોય તો વાંદરાની પેઢીઓ ન હોય. હે, ઓલા વેપારીની પેઢી હતી તો વાંદરાની પેઢી હોય ને. વળી પાછું ડીટો એવું થયું, એવું ને એવું. વળી ટોપીઓ ચોરાઈ તો વળી આને એમ કે મારા બાપ મારા દાદાએ આવું કર્યું હતું ને, પછી આમ ફેંક્યું ને તો પછી બંદરે એમ ફેંકી દીધું હતું. એટલે ઓલો આમ આમ કરીને વળી આમ ફગાવે, જોવે કે હમણાં વાંદરા ફેંકશે, હમણાં વાંદરા ફેંકશે, ફેંક્યું ને વળી દસ વાર ચડાવીને ફેંકી. પછી વાંદરા કહે કે અમે હું અમારા બાપામાંથી શીખા નહીં હોય? હે, તું તારા બાપામાંથી શીખ્યો તો અમે હું અમારા બાપામાંથી શીખ્યા નહીં હોય? કે આમ ન કરાય? શીખ હમ બીતે યુગોં સે નએ યુગ કા કરે સ્વાગત. આ કથાઓ આ ગાડીમાં છે ને, તમે જોજો, આગળ એક કાચ હોય જેમાંથી ડ્રાઈવર જોઈ શકે, જેમાંથી આગળનું દેખાય. પણ ગાડીમાં ખાલી આગળનું જોવાય તો ગાડી હાલે નહીં ને, વાંયલું જોવું પડે ને ગાડીના ચાલકે. એટલે ગાડી બનાવવાવાળા આગળ કાચ રાખે કે જેમાંથી આગળનું દેખાય, અને આમ કાચ રાખે જેથી ચલાવવાવાળાને વાયલાનું દેખાય, આગળનુંય દેખાય, વાયનુંય દેખાય. તો તમે ક્યાંય ભટકાયા વગર સરસ મજાની ગાડી ચલાવી શકો. એમાં શાસ્ત્રો એ અરીસો છે જેમાંથી આપણને આપણો ભૂતકાળ દેખાય છે. એ ભૂતકાળને જોઈ અને ભવિષ્ય તરફ આગળ વધવાનું છે. આની સામે જોતાં જોતાં આની આમ જતું જવાનું છે, એટલે આપણે ક્યાંય ભટકાય નહીં.